આજે બોડેલી એપીએમસી માં કરોડો રૂપિયાના કૌભાંડો થયા અને ફરિયાદો થઈ. આજે એક એક સભાસદ, એક એક ડિરેક્ટરોને ચાર લાખ અડસઠ હજાર એકસો ને સિત્તેર રૂપિયા ભરવાની નોટિસો મળી છે. ત્યારે ખેડૂતોના પૈસે જે લોકો કમાવાના સાધનો બનાવીને બેઠા છે, આવનારા દિવસોમાં એપીએમસીઓમાં પણ આપણે જવું પડશે, માર્કેટ યાર્ડોમાં પણ જવું પડશે અને ખેડૂતો સાથે થતી અન્યાય આપણે બધાએ અટકાવવા માટે આગળ આવવું પડશે. ત્યારે આવી બધી બાબતોમાં અમે સરકાર સામે અવાજ ઉઠાવીએ, સરકાર સામે બોલીએ એટલે સાથીઓ, આ ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના હર્ષભાઈ સંઘવીને એવું લાગે કે આ આદિવાસીનો યુવાન, હમણાંનો આ યુવાન અમારી સામે કેમ બોલી શકે, લોકોના પ્રશ્ન લઈને કેમ આવે, આદિવાસી માટે કેમ બોલે, યુવાનો માટે કેમ બોલે, રોજગાર માટે કેમ બોલે, શિક્ષણ માટે કેમ બોલે, એને જેલમાં નાખો. અને મને જેલમાં નાખવામાં આવ્યો હતો. જાણો છો ને બધા, જેલમાં નાખી દીધો સાથીઓ મને. એક સામાન્ય બનાવ, એક સામાન્ય બાબત મીટિંગમાં બોલાચાલી થઈ અને એને બહુ મોટું સ્વરૂપ આપ્યું. એમણે કીધું ત્રણસો સાત લગાડી, સામાન્ય બાબતમાં મામલતદાર જામીન આપી દે એવી કલમની સામે ત્રણસો સાત લગાડી અને મને વડોદરા જેલમાં નાખી દીધો. અને કહેવામાં આવ્યું એને દબાવો, એને હેરાન કરો, એને પરેશાન કરો અને એને આપણી પાર્ટીમાં લઈ આવો, કાં તો બીજી વાર સરકાર સામે નહીં બોલે એટલું પરેશાન કરો. પણ સાથીઓ, સત્ય સત્ય પરેશાન થઈ શકે છે પણ સત્યનો પરાજય થતો નથી. ત્યારે એમની યાતનાઓ, એમની વેદનાઓ અમે જેલોમાં બેઠી બેઠીને અમે વેઠી. તમે વિચાર કરો, સામાન્ય બાબતમાં એક દિવસ નહીં, બે દિવસ નહીં, અઠવાડિયું નહીં, મહિનો નહીં, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ કરતા કરતા એસી દિવસ મને જેલમાં રાખ્યો. એસી દિવસ સુધી મારો પરિવાર દુખી, મારા કાર્યકરો દુખી, મારા આખા સાથીઓ દુખી, આખું કામકાજ મારું ઠપ થઈ ગયું. અને એસી દિવસ પછી માંડ મને નામદાર હાઈકોર્ટે જામીન આપ્યા. ત્યારે આ સરકાર, એમની પોલીસે ખોટા સોગંદનામા કર્યા કે આ ચૈતર વસાવાને આદિવાસી વિસ્તારમાં પ્રવેશબંધી કરો, ચૈતર વસાવા બધાને ગેરમાર્ગે દોરે છે. ભાઈ, મેં તમને બધાને ગેરમાર્ગે દોરું છું? તમે આજે ગેરમાર્ગે દોરાવા આવ્યા છો? તમે બધા પોતપોતાની રીતે આવ્યા છો ને, કે મેં તમને ગેરમાર્ગે દોરી લાવ્યો છું? તો ગેરમાર્ગે દોરે છે એમ કરીને એફિડેવિટ કર્યા અને આજે મારા મત વિસ્તારમાં મને એક વર્ષ સુધી જવાની પરવાનગી નથી. હવે તમે વિચાર કરો, ડેડિયાપાડા, ત્યાં મારી એક ઓફિસ છે, લોકોના હું કામ કરું. ડેડિયાપાડાની બાજુમાં મારું ગામ છે, મારું ઘર છે, મારો પરિવાર છે. પણ આ સરકારની નીતિઓ કે લોકો માટે અવાજ ઉઠાવો એટલે તમારે જેલો વેઠવી પડે, તમારા વિસ્તારમાં ના જવા દે. મને આજે ડેડિયાપાડામાં જવા દેવામાં નથી આવતો. મારા મોબાઈલો જપ્ત કરી લેવામાં આવે છે અને મારા ડેડિયાપાડામાં નથી જવા દેવામાં આવતો.
સાથીઓ, હું રાજપીપળા હતો, તમારા જેવા બધા મળવા આવે એના કામ કરું તો ભાજપના કેટલાક સાંસદે એવું કીધું, પોલીસના કેટલાક અધિકારીએ એવું કીધું કે આ ચૈતર વસાવા પાછો રાજપીપળા આવ્યો છે, કેવડિયા માટે લડવા આવ્યો છે, એને તો નર્મદામાંથી પણ બહાર કાઢી દો. ત્યારે મેં પોલીસ અને ભાજપના નેતાઓને કહેવા માંગુ છું, એ ભૂપેન્દ્રભાઈ પટેલ, એ હર્ષ સંઘવીની પોલીસને કહેવા માંગુ છું, તમે ચૈતરભાઈ વસાવાને ડેડિયાપાડામાંથી કાઢી નાખશો, તમે ચૈતરભાઈ વસાવાને નર્મદામાંથી કાઢી નાખશો, પણ આ ચૈતરભાઈ વસાવા અમારા લોકોના દિલમાં રહે છે, ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના. અમે લોકોના દિલમાં રહીએ છીએ, ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના. ત્યારે આ નેતાઓને સાથીઓ, આવનારા દિવસોમાં આપણે લડવા જઈશું તો આપણને આ લોકો એમ નથી ગાંઠવાના. તો ત્રીસ વર્ષની એમના સરકાર, એમની નેતાગીરી, ખૂબ મોટા મોટા નેતાઓ આપણા પૈસા ખાઈને ધડા કાગળ ધીંધા કરે છે. તંત્ર એમનું, યંત્ર એમનું, કલેક્ટર એમના, એસપી એમના, કોર્ટ કચેરી એમની. એટલે હવે આપણે લડવા નથી જવાનું, પણ આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, તમે બધા તૈયાર થઈ જાઓ, ઉમેદવારી કરો અને જીતાડીને આપણે સત્તા ખોચી લેવાની છે. સત્તા જોઈએ છે કે નથી? નથી જોઈતી? તમારામાંથી સારા સારા લોકો જે સેવા માટે, લોકોની સેવા માટે જાહેર જીવનમાં આવવા માંગે છે, હું તમને આહવાન કરું છું, તમે અમારી સાથે આવો, લોકોની સેવા સાથે રહીને કરીશું. આવનારા દિવસોમાં તમે તાલુકાના સભ્યમાં ઉભા રહો, જિલ્લાના સભ્યમાં ઉભા રહો અને આ ત્રીસ વર્ષના શાસનનો અંત લાવવા માટે આપણે હવે આગળ વધવાનું છે. બધાએ તૈયાર થઈ જવાનું છે. ત્યારે સાથીઓ, આગળ યુવરાજસિંહભાઈએ કીધું, યુવરાજસિંહભાઈ કહેતા હતા કે એમનું મંત્રીમંડળ બદલેલું, આપણા છોટાઉદેપુર જિલ્લામાં, નર્મદા જિલ્લામાં એક પણ મંત્રી નથી બનાવ્યો. ત્યારે મેં યુવરાજસિંહભાઈને કહેવા માંગુ છું, કોઈ ભેંસ દૂધ ના આપે તો એના ખીલા બદલવાના રહેતા નથી. કોઈ ભેંસ દૂધ ના આપે તો ખીલા બદલીએ તો દૂધ ના મળે, એ ભેંસ બદલી કાઢવી પડે. ત્યારે આપણે સાથીઓ, યુવરાજભાઈની સામે જ આપણે બધાએ સંકલ્પ કરવાનો છે, મંત્રી તંત્રી બદલવાથી અમારો કોઈ ઉદ્ધાર થવાનો નથી. બે હજાર સત્તાવીસ માં અમે સરકાર બદલી દેવાના છે. ત્યારે સાથીઓ, અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજી, પંજાબમાં ખેડૂતોને જ્યારે આવો માવઠું આવ્યું, પૂર આવ્યું, એક એક ખેડૂતને પચાસ પચાસ હજાર રૂપિયા સર્વે વગર આપી દીધા. જેમનું ઘરને નુકસાન થયું એવા તમામ ઘરના માલિકોને એક લાખ ને વીસ વીસ હજાર ખાતામાં નાખી આપી દીધા. જે લોકો ભાગ્ય ખેતી કરતા હતા, જે લોકો ભાગ્ય ખેતી કરતા હતા એમને પણ બાવીસ બાવીસ હજાર રૂપિયા ખાતામાં નાખીને આપી દીધા. જે લોકો મજૂરી કરતા હતા એ મજૂરી લોકોને પણ ત્રણ ત્રણ મહિનાની મજૂરી ખાતામાં નાખી આપી દીધી. ત્યારે એ પ્રકારની નીતિ અહીંયા ગુજરાતમાં કરવાની જગ્યાએ ભાજપની સરકાર આપણને સર્વેના બાને, ફોર્મ ભરવાના બાને, એમનું બજેટ, ખેતીવાડીનું બજેટ એમના પ્રોગ્રામોમાં વાપરે છે. હમણાં નરેન્દ્રભાઈ મોદી ડેડિયાપાડા આવ્યા, એમને ભાજપના નેતાઓને લાગ્યું કે નરેન્દ્રભાઈ મોદીને ડેડિયાપાડા લાવીશું તો આ ચૈતર વસાવો ઠંડો પડી જશે અને પાંચસો કરોડ રૂપિયા આપણા વાપરી કાઢ્યા એ લોકોએ આ પ્રોગ્રામમાં. પણ ચૈતર વસાવો ઠંડો નથી પડ્યો. તમારા બધાના સહકારથી નેત્રંગમાં એ લોકોના આપણે છોતરા કાઢી નાખ્યા છે, છોતરા. જે નેત્રંગમાં કાર્યક્રમ થયો, ભાજપના સાંસદો, ભાજપના ધારાસભ્યો, એ બધાની હાલત એવી થઈ છે કે રાતે ઉઠીને બી મારું નામ લઈને બે ગ્લાસ પાણી પીને ઊંઘવું પડે છે. હું આ વિસ્તારમાં આવું, વિસ્થાપિતોના પ્રશ્નો ઉઠાવું, નર્મદાનું પાણી મળે એની વાત કરું, અહીંયા રોડ બને એની વાત કરું, એટલે આ વિસ્તારના સાંસદ, આ વિસ્તારના ધારાસભ્યને ગમતું નથી. એમને એવું લાગે છે આ ચૈતર વસાવા આવશે ને, એ લોકો તે દિવસે એવી વાતો કરતા હતા, આ ચૈતર વસાવાને અટકાવવો પડશે, નહીં તો આપણા બધા ગરબા ઘરે જતા રહેશે, એવું એ લોકોને લાગે છે. આવતી સત્તાવીસ માં એમના ગરબા આપણે ઘરે મોકલી દેવાના છે. મોકલી દઈએ ને? બહુ મતો આપ્યા છે, બહુ તક આપી છે. અમારી સરકાર, અમારી સરકાર, અમારી સરકાર, અમારી સરકાર કરી કરીને આ લોકોએ આપણું બહુ રાજ કર્યું છે. આજે નર્મદા વિસ્થાપિતોની આગેવાની એ લોકોએ લીધી હતી, હવે એ લોકોને પૂછતા પણ નથી. રાજનીતિમાં આવી ગયા પછી કોઈ જવાબ નથી આપતા. આજે ખેડૂતો સાથે અહીંયા અન્યાય થાય, એક ધારાસભ્ય કોઈનો ફોન ના ઉઠાવે, આ વિસ્તારમાં આટલી બધી નુકસાની થાય, નસવાડી અને કવાંટના અઠ્ઠાવીસ ગામોને આજે વિસ્થાપિત કરવાના હાઇડ્રો પ્રોજેક્ટના નામે એક પણ જણ બોલવા તૈયાર નથી. ત્યારે આવા રબર સ્ટેપ ઊંચી આંગળી કરવા વાળા આવા સર્કસના લોકોને હવે આપણે હવે ચૂંટી લાવવાના થતા નથી. ત્યારે ત્યારે મારા વડીલો, મારા યુવાનો, મારા સાથીઓ, જે પ્રકારના અમે કામ કરીએ છીએ ને એના લીધે અમને એમની પોલીસ હેરાન કરે. આજે અમારા સી કે પટેલે આ સભા કરવા માટેની પરવાનગી માંગી, એમણે કીધું તો ત્રણ જગ્યાએ પરવાનગી કેન્સલ કરાવી. આ લોકોએ ત્રણ જગ્યાએ કેન્સલ કરાવી. એમને એવું હતું કે કેન્સલ કરાવીશું એટલે ચૈતરભાઈ નહીં આવશે. એમને એવું હતું કે પરવાનગી નહીં આપી એટલે નહીં આવશે. ભાઈ, અમે ચૈતર વસાવા છે, ચૈતર વસાવા ઝૂકવા વાળા નથી, લડવા વાળા લોકો છે. ત્યારે આજે સીકેભાઈ પટેલ, એમની ટીમ, રંજનભાઈએ બતાવી દીધું કે અમને તમારી બંદોબસ્તની જરૂર નથી, અમને તમારી પરવાનગીની જરૂર નથી, અમે સ્વયંભૂ અમારા કાર્યક્રમ કરીશું અને આપણે કરી દીધું છે.
જ્યારે કાર્યક્રમ હોય એની બાજુમાં એમનો કાર્યક્રમ એ લોકો ગોઠવી દે, લોકોને ગેરમાર્ગે દોરે. આપણે શિક્ષણ માંગીએ તો આપણને ભારત પાકિસ્તાનની વાત કરે, આપણે રોજગાર માંગીએ આપણને હિન્દુ મુસ્લિમની વાત કરે, આપણે જ્યારે નોકરીની વાત કરીએ, વિકાસની વાત કરીએ, રાષ્ટ્ર ભાવનાની વાત કરે અને એ જ લોકો આત્મનિર્ભર બનવાની વાત કરે, ત્યારે એ લોકોને હવે આપણે ઓળખી લેવાની જરૂર છે. મારા યુવાનો, મારા વડીલો, મારી માતા બહેનો, હવે કોઈને ડરવાની જરૂર નથી. એ લોકો રાતના બે ટકનો જમવાનો આપણા ઘરે આપવા આવતા નથી, એટલે કોઈના બાપથી પણ આપણે ડરવાની જરૂર નથી. ક્યાં સુધી એમનું ગુલામી કરીશું? ક્યાં સુધી એમની પાર્ટીના ઝંડા લઈને ફરીશું? ત્યારે તમે બધા આવો અમારી સાથે. આવનારા દિવસોમાં ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે મારા વડીલો, મારા યુવાનો, મારી માતા બહેનોને હું આહવાન કરું છું, આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીની વિચારધારા સાથે અમારા સમર્થનમાં તમે આવો. બધા સાથે રહીને આવનારી તાલુકા જિલ્લા પંચાયત આપણે લડીએ અને આ લોકોને ઘર ભેગા કરીએ. એ કામ માટે આપણે બધાએ તૈયાર થઈ જવાનું છે. સાથીઓ, પરિવર્તન લાવવાનું છે ત્યારે હું કહેવા માંગુ છું, તમારે પરિવર્તન પરિવર્તન બોલવાનું છે. સંખેડા માગે, પાછળ વાળા પરિવર્તન નથી લાવવાનું, ચાલશે તમને? આ લોકો ચાલશે કે બદલવાના છે? સંખેડા માગે, સંખેડા માગે, નસવાડી માગે, નસવાડી માગે, બોડેલી માગે, બોડેલી માગે, છોટાઉદેપુર માગે, છોટાઉદેપુર માગે. પરિવર્તન, પરિવર્તન. ધન્યવાદ, બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.